ડીસામાં સોશિયલ મીડિયામાં અપશબ્દો લખનાર સામે કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ડીસામાં ઠાકોર સમાજની બહેન દીકરીઓ વિશે ખાનગી ચેનલની દરમિયાન અભદ્ર કમેન્ટો તેમજ સોશિયલ મીડિયામાં અપશબ્દો લખનાર લોકો સામે કાર્યવાહી કરવા ઠાકોર સમાજના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતા ખાનગી ન્યૂઝ ચેનલોમાં વિજેતા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ડિબેટ ચાલી રહી હતી. તે દરમિયાન ચૌધરી સમાજના કેટલાક યુવાનો દ્વારા ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે કમેન્ટ કરી અપશબ્દોનો ઉપયોગ કરાતા ઠાકોર સમાજમાં ભારે આક્રોશ છવાયો. ત્યારે આજે ડીસા ઠાકોર સમાજના આગેવાનો દ્વારા ડીસા રૂરલ પોલીસ મથકે અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે અપશબ્દો લખનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. ચૂંટણીમાં હારજીત થતી રહે છે. કોઈ સમાજને ટાર્ગેટ કરી વાંચી ન શકાય તેવા અપશબ્દો ખાનગી ચેનલના કમેન્ટ બોક્સમાં લખવા કેટલું યોગ્ય છે? રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, બનાસ ડેરીના ચેરમેન, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક અસરથી આવા અસામાજિક તત્વોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીં તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિત યુવાનો ગાંધીજીના માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા ઉચ્ચારી હતી.